નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. તમે જો ચેનલ પર નવા આવે, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી ત્યાં પેન્શન બાબતે, પગાર બાબતે કોઈ પરિપત્ર આવે તો જાણ કરવામાં આવશે. અવશ્ય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સારા સારા મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવે છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. વીડિયો ગમે વિડીયોને લાઇક કરવાનું, ચેનલમાં નવા હોય, પહેલી વાર આવે, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારના સરકારી કર્મચારી અને પેન્શનો માટે બે હજાર ચોવીસ નવું મોંઘવારી ભથ્થું જાહેર. કર્મચારી અને સરકારી કર્મચારી રાજ્ય સરકારે ભેટ આપી છે. મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કર્યો છે, તો તેના વિશે વાત કરીશું. તો ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. રાજ્ય સરકારે કર્મચારી રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સરકારી કર્મચારી મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કર્યો છે. ડીએ રાજ્ય સરકાર રાજ્ય રાજ્યના કર્મચારી માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજ્ય સર રાજ્ય સરકારના મોંઘવારી ભથ્થામાં જુલાઈ બે હજાર ત્રેવીસથી ચાર ટકાનો વધારો કર્યો છે. રાજ્ય સરકારના નિર્ણયથી ચાર પોઈન્ટ પિસ્તાળીસ લાખ કર્મચારી મોંઘવારી ભથ્થાનો લાભ મળશે. ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ જે લાખ પેન્શનમાં મોંઘવારી ભથ્થાનો લાભ મળશે અને વધારે રકમ ત્રણ હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. તફાવત રકમ એરિયર્સ ત્રણ હપ્તા પગાર સાથે ચૂકવવામાં આવશે. એનપીએસ કર્મચારી દસ ટકાનો ફાળો આપવામાં આવશે. એનપીએસના કર્મચારી રાજ્ય સરકાર ચૌદ ટકાનો ફાળો આપશે. સાથે સાથે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવા તથા અન્ય અન્ય એમ કુલ ચાર પોઈન્ટ પિસ્તાળીસ લાખ કર્મયોગી અને અંદાજે ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શન મળવાપાત્ર હશે. મોંઘવારી ભથ્થામાં એક જુલાઈ બે ત્રેવીસથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી તફાવતની રકમ ત્રણ હપ્તા પગાર સાથે ચૂકવવામાં આવશે. જુલાઈ બે હજાર ત્રેવીસથી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધીની તફાવત રકમ માર્ચ બે હજાર ચોવીસ પગાર સાથે ચૂકવવામાં આવશે. સાથે સાથે મિત્રો, ઓક્ટોબર ડિસેમ્બર બે હજાર ત્રેવીસની એરિયર્સની રકમ એપ્રિલ બે હજાર ચોવીસના પગાર સાથે તેમજ જાન્યુઆરી અને ફેબ્રુઆરી બે હજાર ચોવીસના મોંઘવારી ભથ્થાની એરિયર્સની રકમ મે બે હજાર ચોવીસના પગાર સાથે કર્મયોગી ચૂકવવામાં આવશે. સાથે સાથે મિત્રો, જે કર્મચારી મોંઘવારીને ધ્યાનમાં રાખી સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજ્ય સરકાર નવી વર્ધિત પેન્શન યોજના એનપીએસમાં કર્મચારી રાજ્ય સરકારના ફાળા અંગે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ નિર્ણય મુજબ હવે એનપીએસ અન્વયે કર્મચારી દસ ટકાનો ફાળો વધારવાનો રહેશે. રાજ્ય સરકારના કર્મચારી ચૌદ ટકાનો ફાળો અપાશે. એલ એલટીએસમાં પણ રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. એલટીએસમાં અત્યાર સુધી જે એલટીએસમાં રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. એલટીએસમાં અત્યાર સુધી ગણતરી છઠ્ઠા પગાર પંચ ધોરણ અનુસાર થતી હતી, જે હવેથી સાતમા પગાર પંચ અનુસાર થશે, જે મુજબ ચૂકવવાનો નિર્ણય સરકારે કર્યો છે. તો મિત્રો, આ હતી update. Thank you very much.